પોરબંદરના અસ્માવતી ઘાટના મુખ્ય બારામાં રેતીનો ભરાવો થતા બોટને નુકસાન થતું હોવાની ફરિયાદ ઉઠી છે. મુખ્ય બારામાં થઈને બોટ માછીમારી કરવા માટે નીકળે છે ત્યારે ડ્રેજિંગ ન થતા આ રેતીનો ભરાવ વધુ પ્રમાણમાં થઈ જાય છે, જેથી બંદરના બોટને લાવવા લઈ જવામાં સમસ્યા થઈ રહી હોવાથી માછીમારોને હાલાકી થાય છે. માછીમારોની ફરિયાદ છે કે રેતીમાં ફસાઈ જવાથી બોટને નુકસાન થાય છે. પાણીની ફૂલ ભરતી હોય ત્યારે જ ફિશિંગ બોટ જઈ શકે છે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. એટલું જ નહીં, માછીમારોનું તો ત્યાં સુધી કહેવું છે કે અનેક વખત રજૂઆત કરી ડ્રેજિંગ નથી થતું, જેથી માછીમારો માછીમારી કરીને પરત ફરી રહ્યા હોય ત્યારે મચ્છીનો જથ્થો ખરાબ થવાથી માલનો પૂરતો ભાવ ન મળતા આર્થિક નુકસાન થાય છે. અસ્માવતી ઘાટ મુખ્ય બારાની ચેનલ પર તાત્કાલિક અસરથી ડ્રેજિંગ કરવામાં આવે તેવી માછીમારોની માંગ છે.
બંદરના ફિશરીઝ વિભાગ દ્વારા બંદરની અંદર ડ્રેજિંગ થવું જોઈએ, થતું નથી, કારણ કે ફિશરીઝ વિભાગ છે એ કોઈ પણ જવાબદારી લેતું નથી અને આ ડ્રેજિંગ કરાવતું નથી. કારણ કે અત્યારે જે ફિશિંગ બોટો છે એ બંદરની અંદર તમામ ફિશિંગ બોટો હોય, આ ફિશિંગ બોટોને અવર જવર કરવા માટે જે આ મલબો ભરાઈ ગયો છે, રેતીનો ભરાવો થઈ ગયો છે, તેને ખસેડવો ખૂબ જ જરૂરી છે. અને આ માટે ફિશરીઝ વિભાગે જાગૃત થઈ અને ડ્રેજિંગની વ્યવસ્થા કરી અને બંદરમાં માછીમારોને સુખ સુવિધા મળે તેમના માટે વ્યવસ્થિત ડ્રેજિંગો કરાવતા રહેવું પડે એવી પણ અમારી માંગણીઓ છે.
2018માં ડ્રેજિંગ થયું હતું, એ પછીનું ડ્રેજિંગ નથી થયું. એ પછી હમણાં પીપી મોડ ઉપર ફાળવવામાં આવ્યું હતું, પણ એ લોકો પણ એ રેતી જે મુખ્ય ચેનલની કાઢવી જોઈએ એની જગ્યાએ બીજી જગ્યાએથી કાઢતા હતા. એના હિસાબે માછીમારોનો વિરોધ હતો અને એ પણ અત્યારે બંધ થઈ ગયું છે. તો સરકારે આ પહેલાં ધોરણ પહેલાં મુજબ તાત્કાલિક આ ડ્રેજિંગનો ઓર્ડર કરીને ડ્રેજિંગ ચાલુ કરાવવું જોઈએ.